Sports Association of Gujarat, United Power Lifting India તેમજ સુરત શહેર પોલીસ દ્વારા આયોજિત ઓપન એશિયા પાવર લિફ્ટિંગ સ્પર્ધાનું આયોજન તારીખ 21 ફેબ્રુઆરીથી 23 ફેબ્રુઆરી દરમિયાન ઇન્ડોર સ્ટેડિયમના સુરત શહેરના આંગણે સફળતાપૂર્વક કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધામાં અલગ અલગ સ્થળોથી આશરે 280 જેટલા ખેલાડી ભાઈ બહેનોએ ભાગ લીધો હતો. આ સ્પર્ધાની ખાસ વાત એ છે કે તેમાં 10 જેટલા ટ્રાન્સજેન્ડર ખેલાડીઓએ પણ ભાગ લઈ સ્પર્ધાને સફળ બનાવી હતી, તેમજ ગુજરાત પોલીસના પોલીસ મિત્રોએ પણ ભાગ લીધો હતો. સ્પર્ધાનો મુખ્ય હેતુ "Say no to drugs, say no to સ્પોર્ટ્સના slogan હેઠળ રમાડવામાં આવી હતી. આ પ્રોગ્રામમાં ધારાસભ્ય શ્રી કાંતિભાઈ બલર, સુરત શહેર પોલીસ જોઈન્ટ કમિશનર શ્રી વાબાક જમીર સાહેબ, છોટુભાઈ પાટીલ, લેબગ્રોન ડાયમંડના શ્રી પ્રવીણભાઈ ભંડેરી, સુરત શહેર ભાજપના પૂર્વ પ્રમુખ શ્રી નીતિનભાઈ ભજીયાવાળા, સુરત પીપલ્સ બેંકના ડિરેક્ટર મહેકભાઈ ગાંધી હાજરી આપી હતી અને ખેલાડી મિત્રોને પ્રોત્સાહિત કર્યા હતા. આ સાથે સુરત શહેરમાં નો ડ્રગ્સ માટે ઝુંબેશ ચલાવનારા શ્રી શૌકતભાઈ મિર્ઝા તેમજ એમની ટીમે પણ ખૂબ સારો સહકાર આપ્યો હતો.